આપણી દેશી ગૌ માતાનું દૂધ માટે જે બાકી જગ્યાએ જે જે પૈસા મળતા હોય એના કરતાં હું લીટરે કેટલા 5 રૂપિયા વધારાના આપી શકું એનું કામ મેં ચાલુ કરી દીધું. આજકાલથી નહીં, લગભગ 5 વર્ષ. અને ખાલી ગાય માટે નહીં, ગૌ માતા માટેના દૂધનું નહીં, એનું ઝરણ લઉં અને ઝરણના લીટરે 12 અરે 5 રૂપિયા આલું અને 12 લીટર ઝરણ મળે અને એના 60 રૂપિયા રોજના આપવાનું કામ અહીંયા મારા માલધારીઓની વચ્ચે ચાલુ કરી દીધું છે. અહીંયા લેવાય છે. શેના? દૂધના 50 રૂપિયા મળે તો બરાબર છે, ઝરણના. અને એવા ઝેરાવાળા અહીંયા આગળ હાજર છે. ગાડી ત્યાં જાય છે, ઘરે ત્યાં ઝરણ ભેગું કરી રાખે છે અને ઝરણનું ટેસ્ટિંગ એ ત્યાં થાય છે અને ઝરણ વેચાતું લઈને એના પૈસા આપવાનું કામ એ હું એટલા માટે કરું છું કે એમણે તપ કર્યું હતું, તપ એમણે વળવળા પગે તપ કર્યું છે ગૌ માતાને બચાવવાનું, અને એટલા માટે આ નવો ઇતિહાસ આપણે કરી રહ્યા છીએ. અને પહેલી ડેરી ભારત વર્ષની અંદર દૂધની તો હોય, પણ દેશી ગૌ માતાના ઝરણની ડેરી એ આપણા રાધનપુરના આંગણે આપણે ચાલુ કરી શક્યા છીએ. એ વડવાળા દેવની કૃપા છે, કણીરામ બાપુના આશીર્વાદ છે કે આ કામ આપણે કરી શક્યા છીએ. હજુ આ કામને આપણે ઘણું આગળ લઈ જવું છે. અમારી સમાજ અહીંયા બેઠો છે, માલધારી સમાજ છે કે જેને ગાય માતાને બચાવી છે. અળવાના પગે હેડતા હેડતા મારી ગાય ભૂખી ના રહે એના માટે ઝેરા ભેગો એ રાતે વરહાદની અંદર પણ ખુલ્લામાં પડ્યો રહ્યો. અને શિયાળો હોય કે ઉનાળાનો બળબડતો હોય તો આકડાના પત્તા બાંધી નાખ્યા હોય ગાભો રાખીને, પણ એને ગાય માતાને ભૂખી નથી રાખી. એ અહીં કને નહીં, એ નેડમાં પણ લઈ જાય, એ બનીમાં પણ લઈ જાય અને ત્યાં જઈ જઈને પણ ગૌ માતાને બચાવી રાખી છે, ચારી તૈયાર કરી છે, એવડું યોગદાન આપ્યું છે. એટલે આજે બ્રીડિંગ માટેનું કામની વાતો જે તમે બધા આપણે ચારે બાજુથી કરીએ છીએ, પરંતુ એનો સાચો શ્રેય જો હોય તો મારા એ ગમાતીનો છે કે જેણે રાત દાડો અળવાણા પગે આ મહેનત કરીને કામ કર્યું.